નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચૈત્ર માસના પ્રારંભ સાથે આજે ત્રણ તહેવારોનો ત્રિવેણી સંગમ સર્જાયો. ઉનાળાની શરૂઆત થતા જ પાણીની વિકટ સમસ્યા. ઉચ્ચ શિક્ષણ પરિષદ રચના મુદ્દે ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુના દેખાવો. આરોગ્યવર્ધક લીલા નાળિયેરનું પાણી. આજે શુક્રવારે ચૈત્ર માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજે ચૈત્ર માસના પ્રથમ દિવસે ગુડી પડવો, ચેટીચાંદ અને ચૈત્રી નવરાત્રના ત્રણ પવિત્ર તહેવારોનો ત્રિવેણી સંગમ સર્જાયો છે. ચૈત્રી નવરાત્રીનું આજે પ્રથમ નોરતું છે. ભદ્રકાળીમાં, ઉમિયા માતાજી, બહુચરમાં, અંબાજીમાં જેવા ધાર્મિક સ્થળો પર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જામી હતી. ચૈત્રી નવરાત્રી એટલે કે મા શક્તિની આરાધના કરવાનું પર્વ. ચૈત્રી નવરાત્રી અનેક લોકો કરતા હોય છે, જેમાં આજે સવારે માતાજીની ઘટ સ્થાપના કરીને પ્રારંભ કરવામાં આવે છે. નવ દિવસ સુધી ઉપવાસ કરીને ચૈત્રી નવરાત્રીનું વ્રત કરતા હોય છે. બીજો તહેવાર એટલે કે ગુડી પડવો. ગુડી પડવાનું ખાસ મહત્વ મહારાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રને મહારાષ્ટ્રીય લોકો આ તહેવારને ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ વસંત ચોક ખાતે મરાઠી સમાજના સભ્યો પણ ગુડી પડવાની ઉજવણી કરી હતી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આજે ત્રીજો પર્વ એટલે કે ચેટીચાંદ. ચેટીચાંદ એ સિંધી સમાજના ઈષ્ટદેવતા ભગવાન ઝૂલેલાલનો જન્મદિવસ નિમિત્તે આજે દિવસ નિમિત્તે અમદાવાદમાં બે થી ત્રણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ચેટીચાંદ ફેસ્ટિવલ કલ્ચર કમિટીના નેતૃત્વમાં અમદાવાદના સરદારનગર વિસ્તારમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી બપોરે નીકળી હતી, જેમાં સોથી વધુ ટ્રકો શણગારેલી જોવા મળી હતી. અમદાવાદ ઉપરાંત કડી, કલોલ, પ્રાંતિજ, દહેગામ જેવા અનેક શહેરોમાં ચેટીચાંદની ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સિંધી સમાજ માટે ચેટીચાંદનો પર્વ ખૂબ મહત્વનો હોય છે અને જેઓ ધામધૂમપૂર્વક ઉજવતા હોય છે. ચેટીચાંદ અને ગુડી પડવાના નિમિત્તે રાજ્યપાલ ઓપી કોહલી, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વિધાનસભા વિરોધ પક્ષ નેતા શંકરસિંહ વાઘેલા, ભરતસિંહ સોલંકી, મેયર ગૌતમ શાહ, ભાજપના પ્રમુખ વિજય રૂપાણી સહિત અનેક આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
રાજ્યમાં ઉનાળાની શરૂઆત થતાં પાણીની પીવાની સમસ્યા સર્જાઈ છે. હજુ તો ઉનાળો માંડ શરૂ થયો છે અને શરૂઆતની સાથે જ સાથે જ પાણીનો પ્રશ્ન સતાવી રહ્યો છે. લોકોમાં એવી ચિંતા છે કે હજી આખો ઉનાળો પસાર કરીશું. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના નિકોલ, બહેરામપુરા, દાણીલીમડા, વટવા, નારોલ જેવા અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યાનો પ્રશ્ન શરૂ થઈ ગયો છે. અમુક વિસ્તારોમાં પાણી તો આવે છે, પરંતુ પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું. ઘણી જગ્યાએ પીવાલાયક પાણી નથી મળતું. દર વર્ષે ઉનાળો આવે છે એટલે પાણીની સમસ્યા સર્જાય છે. સરકાર અને તંત્ર આ માટે નક્કર પગલાં લેવાના પણ બણગા ફૂંકે છે, પરંતુ દર ઉનાળે આ જ પ્રશ્ન તેમના તેમ જ હોય છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં હાલ ટેન્કર જ આવી ગયું છે અને પોતાની જરૂરિયાતનું પીવાનું પાણી ટેન્કરો મોંમાગી કિંમત ચૂકવીને પાણી મેળવી રહ્યા છે. સ્થાનિક લોકોએ એવો આક્ષેપ કર્યો છે કે એક બાજુ અમે પાણી વેરો ભરી છે તો બીજી બાજુ ટેન્કરોની કિંમત ચૂકવીને પાણી મેળવી રહ્યા છે. ગઈકાલે પંચમહાલ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું, રાજ્યમાં આદિજાતિ વિસ્તારોમાં પીવાનું પાણી પીવાનું પાણી મળી રહે તે માટે અડધો પચાસ ટકા રકમ આ વિસ્તારો માટે સુનિશ્ચિત કરવામાં આવે છે. સવા લાખ કિલોમીટર લાંબી પાઇપલાઇનથી ઘરે ઘરે પાણી પહોંચાડે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ આ તમામ વાતો માત્ર કહેવા માટે જ હોય છે, પરંતુ ગ્રાઉન્ડની પરિસ્થિતિ કંઈક અલગ જ હોય છે. પીવાના પીવાના પાણીના મુદ્દે ગઈકાલે બહેરામપુરાને બે થી ત્રણ સોસાયટી રહીશો એકઠા થઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર સમક્ષ રજૂઆત પણ કરી હતી. તો રાજ્યભરમાં પાણીના પ્રશ્ન લોકો માથા માટલા ફોડીને પણ દેખાવો કરી રહ્યા છે. એક બાજુ આપણે વિકાસની વાતો કરી કરીએ છીએ તો બીજી બાજુ પાણી જેવી જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે ઉનાળા જેવા સમયમાં વલખા મારવા પડે છે. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં હાયર એજ્યુકેશન કાઉન્સિલની રચના કરવામાં આવી છે. આ મુદ્દે એનએસયુઆઈના કાર્યકરોએ કાળી પટ્ટી બાંધીને કુલપતિને આવેદનપત્ર આપીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ ઉપરાંત આગામી દિવસમાં રાજ્યપાલ મળીને આ કાઉન્સિલ રચના વિરોધ કરવાનું પણ નક્કી કરાયું છે. સરકાર દ્વારા જે ઉચ્ચ શિક્ષણ પરિષદની રચના કરવામાં આવી છે તેના વિરોધમાં ગઈકાલે અમદાવાદ શહેર જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ ધનરાજસિંહ વાઘેલા, શાહનવાઝ શેખ સહિત એનએસયુઆઈના સોથી વધુ કાર્યકરોએ કાળી પટ્ટી બાંધીને સૂત્રોચ્ચાર કરીને ભાજપ સરકારના શિક્ષણ પગલાં ઉગ્ર વિરોધ કરીને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પણ આપ્યું હતું. આવેદનપત્રમાં ઉચ્ચ શિક્ષણ પરિષદને ખારીજ કરવાની પણ માગણી કરવામાં આવી હતી. જો સરકાર દ્વારા માગણી કરવામાં નહીં આવે તો આગામી સમય આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ઉનાળાનો શરૂ થતાં લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠે છે. ઘણા લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણા સહિત શરબત, આઈસ્ક્રીમ અનેક તરકીબો અજમાવતા હોય છે, જેમાં ઉનાળાની ગરમીની ઠંડક મેળવવા માટે લીલા નાળિયેરનો પણ પાણીનો ઉપયોગ કરતા હોય છે. શહેરમાં લીલા નાળિયેરનો મોટો જથ્થો ઉનાળામાં વધુ ઠલવાતો હોય છે. લીલું નાળિયેર પાણી ઠંડક સાથે આરોગ્ય દ્રષ્ટિએ પણ શક્તિવર્ધક છે. શહેરમાં છેલ્લા લીલા નાળિયેરના એક નંગના વીસ વીસથી ત્રીસ રૂપિયા મળી રહે છે. લીલા નાળિયેરનું પાણી પીવા માટે તબીબો પણ ભલામણ કરતા હોય છે. નાળિયેરના પાણીની સાથે તેની મલાઈ ખાવાની પણ મજા પડે છે. આમ લીલા નાળિયેરનું પાણી ઓપરેશન બાદ બે કલાક પછી દર્દીને પીવા ડોક્ટરો પણ ભલામણ કરતા હોય છે, કારણ કે તેનાથી શારીરિક સ્ફૂર્તિ મળી રહે છે. આમ ઉનાળામાં લોકોએ લીલા નાળિયેર પાણી પીવું જોઈએ, જેથી કરીને ઉનાળાની કાળઝાળ ગરમીમાંથી આપણે બચી શકીએ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.